રાણીને વાત કરી અને રાજા પોતાના મંત્રી, થોડા સૈનિકો સાથે સરસામાન લઈ અને રાજા દ્વારિકા આવે છે. બોલીએ દ્વારિકા
કી જય.
દ્વારિકા આવી અને રાજાને એક વિશ્વાસ હતો કે ભગવાન શિવે મને વરદાન આપ્યું છે. અને દ્વારિકાનાથમાં આવી ભગવાનના દર્શન, દિવ્ય ભગવાનના દર્શન કરી ખૂબ આનંદ થાય છે. એક દિવસ, 2 દિવસ, 4 દિવસ મા ગોમતીમાં સ્નાન કરે છે અને એને એમ થાય છે કે મને ભગવાન હમણે વરદાન આપશે, હમણે વરદાન આપશે. એક અઠવાડિયું થઈ ગયું, પણ રાજાએ અન્ન જળનો ત્યાગ કર્યો. હે ભગવાન, જો સુધી તું મને વરદાન ના આપે તો સુધી અન્ન જળ લઈશ નહીં. તો જે પંડ્યા હતા, જે બ્રાહ્મણો હતા, એમને થયું કે આ રાજા અન્ન જળનું ગ્રહણ કરતો નથી અને હવે આ રાજાને આપણે સમજાવીએ. તો એ વખતે પંડ્યાઓએ કીધું, ગુગળી બ્રાહ્મણ છે તેઓ, તો બ્રાહ્મણોએ કીધું કે હે રાજા, આ તો મૂર્તિ છે, આ તો પથ્થર છે, આ તને વરદાન ના આપે. જો વરદાન જોઈતું હોય તો સમુદ્રમાં દ્વારિકા છે, તો છે જળમાં દ્વારિકા છે, તો જવું પડે. આ તો મૂર્તિ છે,
ઓમથી આવા પાણીથી આવા.
આ તો મૂર્તિ છે, આ તને કોઈ જવાબ આપશે નહીં. તો એ વખતે રાજા પોતાનો ઘોડો મૂકી અને સૈનિકોને કહી અને એક ટેકરી પર આવે છે. કારણ કે એને તો બસ એક જ ભાવ હતો કે મારે વરદાન મેળવવું, મારે વરદાન મેળવવું. અજમલ રાજા ટેકરી પર આવી અને સમુદ્રમાં સીધો ભૂસકો મારે છે. એ ભૂસકો મારે છે તો ભગવાનને આ તો જો જે ભગવાનનો ભક્ત હોય, અદ્વિતીય ભક્ત જેને કહેવાય, એના માટે ભગવાન બધી વ્યવસ્થા કરી જ રાખે છે. બધી ભગવાને અંદર દ્વારિકા ઊભી કરેલી હતી, અંદર દ્વારિકા હતી અને અજમલ રાજા ધીમે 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 જળમાં થઈને દ્વારિકામાં પહોંચે છે. તો અજમલ રાજાનું સ્વાગત કરવામાં આવે છે, ખૂબ સ્વાગત થાય છે. અને ભગવાન જે આસન પર બેઠા હતા, અજમલ રાજા ત્યાં જાય છે. એ વખતે ભગવાન ખુશ થઈને કહે છે, રાજા, હું તારી ભક્તિથી બહુ ખુશ થયો છું. તારો જે પ્રણ હતો, તારી જે પ્રતિજ્ઞા હતી કે મારે પુત્ર પ્રાપ્તિ કરવી છે અને ભગવાનના વરદાન લેવું છે, તો તું અહીં આવ્યો તો હે રાજા, હું ખૂબ ખુશ છું, માગ. તો એ વખતે અજમલ રાજાને થયું કે એકલો પુત્ર માગું તો આજે ખોટું પડશે, કે ભગવાન એક કામ કરો, તમે મારે ઘેર પુત્ર થઈને આવો, તમે મારે ઘેર પુત્ર. ભગવાનને યાદ આવ્યું. હવે સાંભળજો, હવે સાંભળવા જેવું છે. ભગવાનને યાદ આવ્યું કે હે અજમલ, તમે શું બોલ્યા? હું તમારે ઘેર આવું? કે હા. અને ભગવાનને 5000 વર્ષ પહેલા ગોકુળનું દ્રશ્ય યાદ આવ્યું અને ભગવાને દ્રષ્ટિ કરી, કોઈ નથી બીજું, આ તો મારા નંદ બાબા છે, આ તો મારા નંદ બાબા છે.
क्या बात है। નંદ.
ભગવાન મૈયાને યાદ કરે છે અને મનોમન કહે છે, મને યાદ આવ્યું જ્યારે ભગવાન 11 વર્ષ થયા ભગવાનને, અને ભગવાને ગોકુળ છોડ્યું. જુઓ, જીવનનો સૌથી વધુમાં વધુ આનંદ હોય સાહેબ, વધુમાં વધુ આનંદ જેની કોઈ સીમા નહીં, તો ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલા. બેન, એના જેટલો આનંદ કોઈ સંપત્તિમાં, કોઈ વસ્તુમાં, કોઈ માણસમાં, કોઈ જગ્યાએ આટલો આનંદ નથી. ભગવાનની બાળ લીલામાં એટલો આનંદ છે, ખૂબ આનંદ છે ભગવાનની બાળ લીલામાં. તો શ્રીમદ ભાગવત મહાપુરાણ આપણું ભાગ્ય છે કે આ આવા ગ્રંથો આપણાને મળ્યા છે. વેદવ્યાસ મુનિ, સુખદેવ મુનિ, હે રાજા, મા ગંગાના કોઠે સુખદેવ મુનિ કહે છે કે હે રાજા, રાજા પરીક્ષિત છે, પાંડવોના વૈષ્ણવ છે, પાંડવોનું પરમ ભાગ્ય કુળ છે, અભિમન્યુનો પુત્ર છે, કે હે રાજા, જ્યારે અક્રૂરજી આવ્યા, ભગવાનને લેવા માટે કોણ આવ્યું? અક્રૂરજી આવ્યા હતા. અને અક્રૂરજી જ્યારે રથ લઈને ચાલ્યા ત્યારે માં ગોકુળ, 9 લાખ ગૌ માતા, ઝાડ, પાન, વનસ્પતિ, ફળ, ફૂલ દરેક આંસુ વહાવે છે. આજે દરેક ગોકુળમાં, વૃંદાવનમાં આંસુ વહાવે છે, પણ એક વ્યક્તિ આંસુ વહાવતી નથી. બળભદ્ર કહે છે કે લાલા, તું કેમ રડતો નથી? લાલા, તારી આંખમાં કેમ આંસુ નથી? માં રડે છે, ગૌ માતા રડે છે, બાબા રડે છે. બળભદ્રને કાનમાં કહે છે કે બળભદ્ર, તમને ખબર નથી, મારું કાર્ય અવતારી કાર્ય છે. જો હું બંધનમાં આવી જાઉં, જો હું આંસુ લાવું અને માના ખોળામાં રહું, મૈયાના ખોળામાં બેસી જાઉં, તો જે ભૂમિનો ભાર ઉતારવાનો છે, આગળ કુરુક્ષેત્ર તરફ, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ પામકા મામકા પાંડવ ચ કિમ કુરુક્ષેત્રે. મારે આગળ.